સુદામા અને કૃષ્ણની અદ્ભુત કથા. પ્રાચીન સમયમાં સાનદ નામના ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ હતું સુદામા. બાળપણથી જ શ્રી કૃષ્ણ અને સુદામા સારા મિત્ર હતા. બંને સાંદીપની મુનિના આશ્રમમાં સાથે શિક્ષણ લીધું હતું. સમય જતાં શ્રી કૃષ્ણ દ્વારકાના રાજા બન્યા અને સુદામા પોતાની ગરીબાઈમાં જ જીવન પસાર કરવું રહ્યું. સુદામાની પત્ની બહુ ધાર્મિક અને સત્યનિષ્ઠાવાળી હતી, પરંતુ ગરીબાઈના કારણે ઘરમાં ખાવાનું પણ પૂરતું ન મળતું હતું. એક દિવસ પત્નીએ સુદામાને કહ્યું, અરે કૃષ્ણ તો તમારો બાળ મિત્ર છે. આજે તે દ્વારકાના રાજા છે. તું એકવાર તેના ઘરે જા અને કદાચ તે આપણી મદદ કરે. સુદામાએ મિત્ર પાસે કંઈ માંગવું ગમતું ન હતું, છતાં પત્નીના આગ્રહથી તે દ્વારકા જવા તૈયાર થયા. ઘર એટલું ગરીબ હતું કે મિત્રને ભેટ આપવા માટે પણ કંઈ ન હતું. પત્નીએ આડોશ પાડોશ પાસેથી થોડા ચોખા મેળવી નાનકડા પોટલામાં બાંધી દીધા. આ મિત્રને આપજો એમ કહ્યું સુદામાની પત્ની. સુદામા લાંબી મુસાફરી કરીને દ્વારકા પહોંચ્યા. ત્યાં તેમણે રાજમહેલ જોયો, પરંતુ મનમાં વિચાર આવવા લાગ્યો કે રાજા કૃષ્ણ મને ઓળખશે તો ખરા ને? તેમ છતાં હિંમત કરીને દરવાજે ગયા. જેમ જ કૃષ્ણને ખબર પડી કે સુદામા આવ્યા છે, તેમ કૃષ્ણ પગથિયા ઝડપથી ઉતરીને પોતાના મિત્રને જોઈને કૃષ્ણએ ભરપૂર હૈયેથી લગાવી દીધા. રાજા હોવા છતાં કૃષ્ણએ સુદામાને પોતાની જોડે બેસાડ્યા અને કહ્યું કે મિત્ર, કેમ છે? કૃષ્ણને હળવેથી હસીને કહ્યું, મિત્ર, તું મારા માટે શું લાવ્યો છે? સુદામાએ શરમાઈને કહ્યું, તેણે લાવ્યું છે કે આટલા વૈભવશાળી રાજમહેલમાં આ સૂકા રોટલાની પોટલીમાં શું કામની? પરંતુ કૃષ્ણએ પોતે જ પોટલી ખોલી અંદરથી જે ચોખા હતા તે ખાવા લાગ્યા. એક મુઠ્ઠી, બીજી મુઠ્ઠી ને ત્રીજી મુઠ્ઠી ને ચોથી મુઠ્ઠી લેવા ગયા કાં રૂકમણીએ રોકી લીધા, કારણ કે એટલું પૂરતું હતું કે સુદામાના ઘરમાં ક્યારેય ગરીબાઈ ન રહે. સુદામાએ દિવસભર કૃષ્ણ સાથે બાળપણની વાતો કરી, પરંતુ કંઈ ન માંગ્યું. બીજા દિવસે તે વિદાય લઈ પોતાના ગામ તરફ નીકળ્યા. રસ્તામાં તે સતત ને સતત વિચાર આવવા લાગ્યો, મેં કૃષ્ણ પાસે કશું ન માંગ્યું, હવે ઘરે જઈને પત્નીને શું કહીશ? પરંતુ જ્યારે તે પોતાના ઘરે પહોંચ્યા ત્યારે ચમત્કાર જોયો. ગરીબ ઝૂંપડાની જગ્યાએ સુંદર રાજમહેલ હતો. અંદર પત્નીએ સુંદર વસ્ત્રો ધારણ કર્યા હતા, બાળકો ખુશખુશાલ હતા, બધી જ બાજુ સમૃદ્ધિ ફેલાયેલી હતી. મિત્રતા એ ભક્તિનું ફળ ભગવાને પોતે જ આપ્યું છે, માંગવાની જરૂર જ નથી. કૃષ્ણ માત્ર સુદામાના પ્રેમની ભેટ સ્વીકારી અને બદલામાં તેને જીવનભરનું સુખ આપ્યું. આ કથામાંથી આપણે શું શીખવું જોઈએ? આ કથા આપણને શીખવે છે કે સાચી મિત્રતા ક્યારેય ભૂલવી નહીં. ભગવાને ભવ્ય ભેટો કે ધનની જરૂર નથી, તેઓને તો માત્ર પ્રેમ ભક્તિની જરૂર છે.